જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે તો એમ ખાઈ પીને નવરા થઈ ગયા અને નવરા બેઠા હતા તો અમને અત્યારે શું યાદ આવ્યું ખબર? બધા અત્યારે સૂઈ ગયા હોય અને અમને અત્યારે ગુલાબજાંબુ બનાવવાનું યાદ આવ્યું છે. અત્યારે દીદી કે ગુલાબજાંબુ ખાવા છે એવું થાય છે, એંડું કે આપણે બનાવી કે ઘણા દિવસથી કાંઈ ગળ્યું બનાવ્યું જ નથી. તો જો અત્યારે તો એ રવો સાળે છે ને એવું કરે છે, તો મણી સાળવાય તે બનાવવા હાટું થાય. તો મેં થોડુંક તમને બતાવી દઈ. અને જો બહાર કેવા ખિસકોલા કેવા બોલે છે, આશોપાલવમાં બેઠા છે ને સમજો. તો આપણે બનાવવાનું કરી દીધું ચાલુ ને આમાં જો ઘી નાખ્યું છે આપણે, પેલા થોડું ઘી નાખીને ઊનું કરી નાખવી. પહેલી વાર બનાવી છે આપણે, કાં આજે ક્યારેય બનાવ્યા નથી. દીદી એકવાર ટ્રાય મારી હતી, હેના બનાવ્યા અત્યારે રવાના કે
રવાના જ બનાવ્યા હતા.
અને આ રવો છે, જો બે વાટકી રવો છે, દોઢ વાટકી રવો છે અને આ દૂધ છે, બે વાટકી દૂધ છે.
બે વાટકી.
તો આપણે એને પેલા ગરમ થવા દઈ, પછી દૂધ નાખી દઈએ. દૂધ, હા, દૂધ વધારે લેવાનું.
દૂધ વધારે લેવાનું કા રવા કરતા?
ઘી ગરમ થઈ ગયું ને હવે દૂધ નાખી દઈએ. દૂધ ઉકળી જાય પછી નાખવાનો રવો કા.
હમ.
તો જો દૂધ જેવું તેવું ગરમ થવા માંડ્યું છે. આપણે એલચી નાખીને છે જરાક.
નાખો.
તો હજુ દૂધ ગરમ થઈ ગયું છે અને હવે નાખી દઈ રવો. મને આવડો હાથ પડે છે. હવે દૂધમાં નાખી દીધો છે રવો. જાય રીતનો લોટ થઈ ગયો છે કંઈક. હવે આપણે આને ઉતારી લેવાનો છે નીચે. તો આમાં કાઢી સરખા કહણી નાખવી આને આપણે હવે. ચાલે હરખાઈ કહણી નાખવાના એવી રીતે. લોટ કેમ આપણે બાંધી એમ સરખું બધું હાવ મિક્સ થઈ જાય ત્યાં સુધી. દીદી જો તો એ બે ગોળી પાડી છે, અમને પેલા જ તેને ઓલી કરી છે. સારી રીતના લોટ ઘોડે જો આવું થઈ જાય. હા, એવો મસ્ત લોટ બંધાઈ ગયો છે. આમ એકદમ આવી રીતના હાવ આપણે જો આમ વળી જાય ને ઓછા હાથે.
આ બનાવી નાખવાના. હજી એને થોડો કણણી નાખી હરખાય. હવે આપણે એની ગોળી બધી પાડવા માંડીએ. ઓડી ઓડી રાખીશ ને આપણે.
હા.
હમ? બધી ગોળી વાળી નાખી પેલા ફટાફટ, પછી કેવી રીતની તળવી બતાવી તમને. એમ પહેલી વાર બનાવી છે તોય તે તમને કે હું કઈ રીતે બનાવી છે એની રિક્સ લઈ છે એમ તે કેવા બને છે ને કેવું હારા બને છે અમારથી કે નહીં એમ.
તો ગોળ ગોળ બને છે કા? ફાટે નહીં.
એ તો ગોળ ગોળ તો બને જ છે, પણ પછી કેવા બને એ જોવાનું છે. આપણે સાહણી ને એ બધું કઈ રીતે રાખવું એ જોવું પડે ને માપે આનું. તો સાહણી લેવા માટે ખાંડ આપણે એમાં પાણી નાખ્યું છે ગરમ કરવા, તો એટલું નાખ્યું છે. અને આ ગોળી બધી ઓલી થઈને તૈયાર થઈ ગઈ છે બની. અને હવે તેલ મૂકવાનું છે આપણે ગરમ કરવા, અને ખાંડની સાહણી લેવાની છે એવું છે. આમાં જો થોડીક એળસી નાખી દીધી છે આપણે ખાંડીને જરીક એળસી પાવડર. હવે આપણે સાહણી આવવા દેવાની, બહુ ન આવવા દેવાની હોય, ઓછી મીડિયમ હોય આને આવવા દેવાની. અને તેલ આવ્યું છે અને ધીમા ગેસે આપણે તળવાના છે.
ધીમું.
તો જો તેલ જેવું તેવું ગરમ થઈ ગયું છે, બહુ નહીં ગરમ થવા દેવાનું, હા ધીમા ગેસે તળવાની. બસ એટલી નાખી. કા
હમ.
કેટલી બની છે ગોળી?
65.
65 બની છે. આપણે થોડીક મીડિયમ રાખી છે કે નહીં એટલે હો. આવી કાંઈક થઈ ગઈ છે. અને હજી આના હાવ બ્રાઉન કલર વધારે જે થવા દેવાનો છે. બે થોડીક તળા દેવી ને વધારે. આપણે થોડીક ઝાઝી નાખ્યું છે, આ હાથ જ નાખી ને ઝાઝી હામી જા.
કેવું રાઉન્ડ બની ગયું.
હા
હલાવતું રહેવાનું કામ.
હા, તો એક ઘાણ શેડી ગયો છે અને બીજો ઘાણ આપણે શેડવા મૂકી દીધો છે. અને આ બાજુ સાહણી થાય છે,
જાવ થઈ ગયો છે આ એક.
સાહણી એવું થઈ જવા જેવી છે, આમાં નાખવાની જ છે આપણે. બીજો ખાણ જો તળાય છે અને આને આપણે સાહણી નાખ્યા છે. જો એમાં એળસી પાવડર નાખેલો છે, આ કટકા દેખાય ને એળસીના છે એમાં.
ચાણી બહુ જાડી નહીં થવા દેવાની કામ.
હા, મીડિયમ રાખવાની હોય આને, બહુ જાડી ન થવા દેવાની.
હવે બે ઘાણના છે જો.
બે વાર થશે. બીજો ઘાણી સડી ગયો છે ને, આવો કંઈક સડી ગયો છે, એટલા બ્રાઉન થવા દઈએ છીએ આપણે. પણ સડી જાય છે કા, હાવ સડી ગયેલા હોય છે. જો હવે બે ખાંડ છે, તળી નાખી અને ઉતારી લેવાના હવે.
સીધા ચાહણીમાં નાખી દેવાનું કામ.
હા, પલળવા દેવા પડે ને તો એ થારા પોસા થાય. સાહણી મારે ને પછી જ પોસા થાય. હાવ ગુલાબજાંબુ જો થઈ ગયા છે તૈયાર. તો બધા સાહણીમાં બોળી દીધા છે. કેટલા બન્યા છે દીદી? પહેલી વાર બનાવ્યા છે. દીદીએ સાખી લીધા. દીદી કેવા બન્યા છે?
મસ્ત બન્યા છે, ચાહણી બહુ મસ્ત છે.
હજી આમાં સાહણી થોડીક સડે ને પછી હારા થાય કા. પલળવા દેવા પડશે. આમ હરખાય એક ઓલા થઈ જાય ને એમ તો સાહણી બધાયમાં ઓલી થાય ને. તો આવા કાંઈક બનાવ્યા છે આપણે ગુલાબજાંબુ, અને પહેલી વાર બનાવ્યા છે. હવે ટ્રાય મારશું ક્યારેક પાછા કા. સારા બન્યા છે આપણે. મને એમ તો નહીં બને, આપણે પહેલી વાર બનાવી છે, કેવા બને કેવા નહીં, પણ બન્યા મસ્ત. 2-3 કલાક સાહણી પડ્યા રહેવા દેવું ને એટલે થઈ જશે મસ્ત. અને આવા કાંઈક આપણે બનાવ્યા છે. કાંઈ બનાવવાનું નહોતું ને આમનું ઓશિંતાનું ઓલું થઈ ગયું બનાવવાનો પ્લાન. રવો તો પડ્યો હતો, તો દીદી કે હાલો આપણે રવાના બનાવી, કેવા બને, બિસ્કીટના પણ બને કા, પાર્લેજી બિસ્કીટમાંથી નહીં બને.
પાર્લેજીના, મારીના.
હા, એવા એ બિસ્કીટના બને. આપણે ક્યારેય બિસ્કીટના બનાવ્યા નથી, પણ બધા કહે છે એનાય બને એમ. અને આપણે તો આ રવાના લોટના બનાવ્યા, મેંદાના બને ને. હા, મેંદાના લોટમાંથી નહીં બને, અને આપણે આ રવાના લોટના બનાવ્યા છે. તો આવા કંઈક બન્યા છે. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે પૂરો કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.